ત્યારે સાંધામાં જતું હોય છે તો મોશન ઇઝ અ લોશન સાંધાઓ માટે મોશન એટલે કે મુવમેન્ટ એ જ ખરું પોષણ આપે છે મુવમેન્ટ જેવી કે એક્સરસાઇઝ યોગા સાયકલિંગ કે વોકિંગ કરવાથી સાંધાઓમાં પોષણ મળતું હોય છે પરંતુ ખોટી એક્સરસાઇઝ કે ખોટી ચાલવાની રીતથી દુખાવો વધી પણ શકે છે તો આજે જ સાચી એક્સરસાઇઝ કે વોકિંગ કરવાનું શરૂ કરી દો